હા, મારું નામ છે ડૉક્ટર ધવલ ગોધાણી. હું સેલસ હોસ્પિટલમાં ડિરેક્ટર તરીકે ફરજ બજાવી રહ્યો છું. ખાસ તો લોકસભાની આ ચૂંટણીમાં મેં મતદાન કરેલું છે. સાથે સાથે અમારા વિસ્તારના લોકો વધુને વધુ તમામ લોકો મતદાન કરે અને કોઈ એક પણ બાકી રહી ના જાય એના માટે અમે અને મારા સ્ટાફ સાથે પણ ઘણા બધા પ્રયત્નો કરીએ છીએ. અમારી પર્સનલ કારમાં પણ લોકોને, જે લોકો સક્ષમ નથી ચાલીને જવા માટે, તડકો છે આ, તો તડકામાં વૃદ્ધોને, નાના બાળકોવાળા લોકોને તકલીફ ના પડે એટલા માટે અમારી જ કારમાં અમે લઈ અને મતદાન મથક સુધી પહોંચાડીએ, મતદાન મથકથી પાછા ઘરે પહોંચાડી દઈએ એવી ટ્રાય કરી રહ્યા છીએ કે કોઈ પણ એક માણસ પણ મતદાનથી બાકી રહી જવો જોઈએ નહીં. અને આ સાથે આજે હોસ્પિટલના અમારા દર્દીઓ, જે મેં પહેલાં જ નક્કી કરેલું હતું કે કોઈ દર્દીને જવું હોય મતદાન કરવા તો અમે અમારી એમ્બ્યુલન્સ જોડે મેડિકલ ઓફિસર અને નર્સિંગ સ્ટાફ જોડે રાખી અને એમ્બ્યુલન્સને પણ મોકલશું મતદાન મથક સુધી. મતદાન થઈ જાય એટલે અમે દર્દીને ફરી પાછા સહી સલામત હોસ્પિટલ લઈ આવશું, જે હમણાં બે મતદારો જઈ રહ્યા છે. આ જ રીતે અમે દર્દીઓનું પણ મતદાન કરાવ્યું છે અને હજી સાંજે 6 વાગ્યા સુધીનો સમય છે અને અમારી કોશિશ એ છે કે 100% સુધી મતદાનને આપણે લઈ જઈ શકીએ.